આજે વાત કરશું એવા વિદાય પ્રસંગની કે જે વિદાય પ્રસંગ તમારી આંખોમાં આંસુ લાવી દેશે. જી હા, ખાખી સમર્પિત assistant sub inspector Panthawada police station દફતરે અશોક કુમાર રામલાલ પરમારની વિદાય થાય છે. વય નિવૃત્તિની ઘડી દરેક રાજ્ય સેવકો માટે પીડાદાયક હોય છે. જે પરિવાર સાથે વર્ષોનો ગરોબો, વર્ષોનો નાતો હોય તેવા પરિવારને છૂટવાની આ ઘડી હોય છે. સેવા નિવૃત્તિના શબ્દ તળે સેવામાંથી મુક્ત થતા જે લોકો છે 100% પીડિત બનતા હોય છે, તેમની આંખમાં આંસુ આવે છે. આ દ્રશ્યો જુઓ, સંવેદના જગાડનારા આ દ્રશ્યો છે. ખાખી સમર્પિત જે પરિવારો છે, Today Gujarati News તમામને સેલ્યુટ મારે છે, કેમ કે તેઓ દેશના રખોપા સાથે દેશની જે ગામો છે, શહેરો છે, તેની આંતરિક સુરક્ષા વ્યવસ્થામાં પ્રજાની સાથે હોય છે. જાહેર સલામતી મુખ્ય વિષયમાં પોલીસ સાથે લોકોનો સીધો ગરોબો હોય છે. ત્યારે ખાખી સમર્પિત પરિવારના બનાસકાંઠામાં 5 લોકો ગઈકાલે સેવાનિવૃત્ત થયા હતા. એસપી અક્ષયરાજ મકવાણા અને અધિકારીઓએ તેમને માનભેર વિદાય આપી હતી, પ્રશસ્તિ પત્ર પણ આપ્યા હતા, ફૂલમાળા પહેરાવી હતી, શ્રીફળ આપ્યા હતા અને તેમાં હવે પછીનું તેઓનું જીવન સુખરૂપ થાય તે પ્રકારના આશીર્વાદ આપ્યા હતા. આ દ્રશ્યો જુઓ, પાંથાવાડા પોલીસ સ્ટેશન દફતરના છે. આખું પોલીસ સ્ટેશન તમામ સ્ટાફ પોતાના માનીતા એવા અશોક કાકા એટલે કે અશોક કુમાર રામલાલ પરમાર એએસઆઈને સેવાનિવૃત્તિ બાદ માનભેર વિદાય આપી રહ્યા છે.
आप सबको मेरा दिल से प्रणाम है, पुलिस स्टाफ को। और मैं अपनी कहानी थोड़ी सी बताती हूँ। मेरे पापा पुलिस में हैं, मेरे भाई पुलिस में हैं और मेरा बहुत बड़ा परिवार है, सारे के सारे पुलिस में हैं। और मुझे पुलिस स्टाफ से और इस खाकी से देख के इतना गर्व होता है कि मैं प्राउड फील करती हूँ कि मेरे हस्बैंड भी पुलिस में हैं और यहाँ से रिटायर होके जा रहे हैं। तो मेरे पुलिस के प्रति इतना सम्मान है, इतनी इज्जत है कि मैं इनको देख के बहुत खुशी होती है। जहाँ मैं पुलिस को देखती हूँ तो मुझे सैल्यूट करने का मन होता है, क्योंकि मुझे इस स्टाफ से बहुत प्रेम है। क्योंकि मेरे पापा के मैंने कपड़े धो धो के, मेरी वर्दियाँ धो धो के मेरे पापा की और मैं बड़ी हुई हूँ, तो मुझे इस वर्दी से बहुत प्यार हो गया है। इतना अच्छी लगती है वर्दियाँ पहन के, वर्दी का कुछ अलग ही रुबाब होता है और उसका कुछ अलग ही वो होता है कि वो इंसान कुछ इतने से इतना बढ़ जाता है। ये सब इस खाकी का कमाल है और खाकी को मैं अपने दिल से सैल्यूट करती हूँ। जय हिंद। और तिरंगे को भी सैल्यूट करती हूँ। जय हिंद, जय भारत, जय पुलिस ऑफिसर।
મેં ઘણા પોલીસ સ્ટેશન, 4-5 પોલીસ સ્ટેશનની જોડે નોકરી કરી છે અને બહુ મને મજા આવી છે. અને ખરેખર અશોક કાકા એક ભક્તિ, એટલી બધી ભક્તિ કરી છે અને 58 વર્ષ, 34 વર્ષ અને 2 મહિના સર્વિસ પૂરી કરી અને 58 વર્ષે નિવૃત્ત થાય છે. અને મા ભગવતી એમને એમનું હેલ્થ સારું રાખે એવી હું શુભેચ્છા પાઠવું છું. જય માતા.
ના વિદાય સમારંભમાં તમામ હાજર રહે ગ્રામજનો, પરિવાર, પોલીસ પરિવાર એમને આવકારીએ છીએ. તેમજ અશોક કાકા પાસે મેં 6 વર્ષથી નોકરી કરું છું, એમની સાથે બહુ મજા આવી. જેઓ પીએસઓ તરીકે આવે એટલે પોલીસ સ્ટેશનમાં શાંતિ જ થઈ જાય. ગમે તેવો ફરિયાદી આવ્યો હોય તો એને પહેલથી બેહાડી દી, થોડી ઘણા બેસો, પાણી પીવો અને ભગવાનને પૂજા આરતી થતી હોય પછી ફરિયાદીને ઓટોમેટિક છે કે શું થઈ જાય તો એ શાંત થઈ જાય. અને એમના પીએસઓ દરમિયાન કંઈ પણ વિઘ્ન આવ્યું નથી. વિઘ્ન આવ્યા હોય એ પણ જતા રહેશે. હું તો સાક્ષી છું એમના સાથે. અમારા આઈજી સાહેબ આવ્યા હતા એ દિવસે પણ એમની આરતી ચાલુ હતી, તો આઈજી સાહેબે પણ એમને એમ કીધું કે ભાઈ, સાહેબ કીધું કે ભાઈ એમને આરતી કરવા દો, એમને ડિસ્ટર્બ ના કરતા. પછી એમને એમ કીધું કે ભાઈ તમે ભગવાનના પૂજારી છો, તો કે હા હું માનું છું. એ પણ ખુશ થઈ ગયા હતા. એટલે કદી એમનું મગજ એટલું શાંત, ગમે તેવો કોઈ કહે પણ એ બસ એ થઈ જશે એમ.
મા અંબાના ઉપાસક અશોક દાદાની આજે વિદાય. વ્યક્તિને વિદાય વ્યક્તિને થતી હોય છે, વ્યક્તિત્વની નહીં. એટલે અશોક કાકાનું વ્યક્તિત્વ એ અમારા માટે નહીં પણ પાંથાવાડા ગ્રામજનો, પોલીસ સ્ટાફ તેમજ કાકાનો મારો પરિચય મને 3 વર્ષ થયા. મારા પપ્પાના મિત્ર ધનેશભાઈની, મારા મોટા ભાઈના મિત્ર. હું નાનો હતો એટલે કાકાને અમારા ઘરે આવતા અને મારા પપ્પા કાકોની ગાડી લઈને આવે એટલે બાજરીને આપતા કે લઈ જાઓ. મારા મોટા ભાઈને મૂકવા આવતા અને અમારો ત્યારનો નાતો. અને કાકા જ્યારે પણ પોલીસ સ્ટેશન આવે એટલે અશોકભાઈએ કીધું એ રીતે કે ક્યારે કોઈ પ્રોબ્લેમ ના આવે, પબ્લિકને બી પોલીસને બી, કાકા છે તો પબ્લિક શાંતિ, સાહેબને બી કે કાકા છે તો કંઈ વાંધો નથી. તો નવા જીવન માટે કાલથી શરૂ થતું એમનું હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે કાકા એમના નવા જીવનમાં બધી રીતે સારી રીતે શારીરિક એમના કુટુંબ સાથે ફરે, દરેક જગ્યાએ હેલ્ધી રહે તેવી શુભકામનાઓ. Thank you sir.
સંબંધમાં તો મારે જેઠ થાય છે, પરંતુ મારા મોટા ભાઈ જેવા છે અને એક પિતા સમાન છે, કારણ કે જ્યારે બી અમારા પરિવારના અંદર કોઈ પણ પ્રોબ્લેમ આવે અથવા સુખ દુઃખ જેવો સમય હોય ત્યારે હિંમત હંમેશા બંધાવે છે. અને બીજું કે અમે ક્યારે પણ તેમની ઓળખાણ આપીએ છીએ જ્યારે પણ કે અશોકભાઈ રામલાલ જેઓ છે તે પોલીસમાં છે અને અમારા જેઠ છે, અથવા એના પપ્પા એમ કહેતા હોય કે અમારા મોટા ભાઈ છે, ત્યારે હંમેશા લોકોના મોઢે પણ એવું આવતું હોય અને પોલીસ સ્ટાફના મોઢે પણ આવતું હોય કે પેલા ભગત રહ્યા એ જ ને, એટલે એક સંત જેવા છે. અને તેઓ હંમેશા ભગવાનને સાથે રાખી પોતાની નોકરી ઈમાનદારી ખંતથી આજે નિષ્ઠાપૂર્વક પૂરી કરી છે. અમારા માટે, અમારા પરિવાર માટે ખૂબ જ ગૌરવની વાત છે કે અમને આવા મોટા ભાઈ સમાન જેઠ મળ્યા અને એમને પણ એ મોટા ભાઈ એવા મળ્યા. તેમને પોતાના જીવનમાં 34 વર્ષ પોલીસ ખાતામાં આપ્યા અને પરિવારમાં જ્યારે બાળકોની વાત આવતી હોય તો પોલીસની નોકરી 24 કલાકની હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક નોકરીના અને પરિવાર સામે જ્યારે વાત આવતી હોય તો પરિવારમાં ઘણી વખત પોલીસ સ્ટાફ સમય નથી આપી શકતો, એવું બનતું હોય છે. પણ તેમને તેમના બાળકોને સાક્ષર બનાવ્યા. ત્રણે ત્રણ બાળકો આજે એ સ્ટેજ ઉપર છે. દીકરી ડૉક્ટર છે, દીકરો અદાણીમાં છે, એક દીકરો યુએસએમાં છે. એટલે અમારા માટે આ ગૌરવની વાત છે અને હું એમને ખૂબ ખૂબ મારા દિલથી એવી પ્રાર્થના કરું છું ભગવાનને કે એમની હવે નિવૃત્તિ કાળ છે, જે નિવૃત્તિ પછીનો સમય છે, 100 વર્ષ પૂર્ણ કરે અને ખૂબ સુખ સંપત્તિ સાથે તેઓ સારું જીવન જીવે અને અમારા પર તેમના હંમેશા આશીર્વાદ બન્યા રહે. બસ એ જ કહેવું હતું.
નરેશ પરમાર, અશોકભાઈનો નાનો ભાઈ. ત્રણ ભાઈઓ છીએ અમે, મોટા ભાઈ પણ સાથે જ દેવીલાલભાઈ મારે. તો પરિવારમાં અમે નાનાથી મોટા થયા છે. તો એક સંતની વ્યાખ્યા શું હોય છે? જ્યારે હું પત્રકાર બન્યો ત્યારે એક સંતની વ્યાખ્યા હોય, એ પ્રકારના સંત મારા ભાઈ છે, ગૌરવથી આજે કહીશું. પોલીસ ખાતામાં વર્ષોથી તેઓની સેવા મેં જોઈ છે. પોલીસમેન તરીકે અમને જો કે ઘરમાં જે પાઠ આવે કે મારા જે બાપુજી હતા તે પણ પોલીસમાં હતા. 85માં તેઓ અવસાન થયું અને ઘરમાં એક ખાખી, હું ને ખાખી સમર્પિત અમે આખો પરિવાર છીએ. આજે આખી ખાખી અહીંયા ઊભી છે. આવી ઠંડીના માહોલમાં જે મારા ભાઈનું સન્માન કર્યું, હું ગદગદ છું, સેલ્યુટ કરું છું આપતા અમને હું. આજનો આ પ્રસંગ છે અને આ પ્રસંગમાં જે મારા ભાઈ છે, એક પોતાની જે એક જોબ છે એ જોબને સંપૂર્ણ રીતે નિર્વિઘ્ને પૂરું કરીને આજે એક બિલકુલ ક્લિયર થઈને જઈ રહ્યા છે. અને એ પ્રસંગે તેઓ દીર્ઘાયુ થાય, શતાયુ થાય, નિરોગી રહે તેવી એક ભાઈ તરીકે બ્લડ રિલેશનમાં મારા હું દિલથી મારા ભગવાનને, મારા ઈષ્ટદેવને સર્વેને પ્રાર્થના કરું છું. અશોકભાઈનો હું એક શોર્ટ બે વાત કહેવા માંગીશ. હું જ્યારે રિક્ષા ચલાવતો ત્યારે ડૉક્ટર હેતલ, જે ઝાયડસમાં ડૉક્ટર છે, વિપુલ જે અત્યારે યુએસમાં લંડનમાં છે, અને આ સંજુ કે જે અત્યારે અદાણીમાં સેફ્ટી ઓફિસર છે, આ તમામ લોકો વેલસેટ છે. એ વખતે ભણતા હતા. હું સવારે હરિઓમ સ્કૂલ ડીસાની વાત છે, અને ત્યાં હું લઈ જતો હતો. ત્યારે મને ક્યારેય કલ્પના નથી કે મારા ભાઈ અને મારા ભાભી, ખાસ આજે હું ભાભીની પણ વાત કરીશ કે એક સફળ પુરુષ, એક સફળ બાળકો, એક સફળ શૈક્ષણિક સ્તર સુધી લઈ જવામાં મારા ભાભીનો અને મારા ભાઈનો બંનેનો એક સહિયારો પ્રયત્ન મોટો હાથ છે. ભાભી, આપને પણ હું સેલ્યુટ મારું છું. તો આ એક વસ્તુ હોય છે, માત્ર એક વ્યક્તિ અથવા એ દોડમાં જે અત્યારે જે આધુનિક જગત છે, અત્યારે જે દોડ છે આર્થિક સંકળામણ અને પોલીસની વાત કહેવા માંગીશ હું. જ્યારે જ્યારે મને ક્યાંક બોલવાનો મોકો મળે છે, પોલીસ માટે ખાસ બોલું છું. તમામ જે વસ્તુઓ છે, તમામ જે ખાતાઓ છે, તમામ જે સંચાલન છે, એમાં સૌથી વધારે જો પરસેવો પાડતી હોય તો પોલીસ છે. વખતો વખત મેં વીવીઆઈપી કાર્યક્રમો હોય, ગમે તે હોય, ત્યારે પોલીસને જોઈ છે. આ તમામ પોલીસમેનો જે છે, જ્યારે જ્યારે તમને લાગે ત્યારે તેમને સામે મળે, બિલકુલ તેમનું સન્માન કરજો, તેમને સેલ્યુટ મારજો કે અમે સૌથી વધારે તેઓની લોકો પ્રત્યેની જે એક જેવો તાદાત્મ્ય હોય છે, એક સંપર્ક હોય છે, તે હોય છે. ફોર્સ ડિપાર્ટમેન્ટ છે, સેના છે, એ બધા બોર્ડર ઉપર હોય છે. રોજે રોજનું કામ તમારે પોલીસનું પડતું હોય છે. એક પોલીસમેન 100 ગુંડાઓ ઊભા હશે, પણ જો પોલીસની ખાખી દેખશે ભાગી જશે. તો આ પોલીસ છે હો. અને આ પોલીસ સાથે મારા ભાઈએ જે આજે નાતો કેળવ્યો છે, 32 વર્ષથી સમથિંગ એ સમય ગાળ્યો છે અને એ સમયગાળામાં 100% યાદો આજીવન રહેશે. તમે બધા યાદ આવશો, તમારે બધાની યાદ પણ આવશે. પાથાવાળાનો આ દોર પણ આંખ બંધ કરશે, ઊંઘશે ત્યારે હવારે દેખાશે એમને. પણ તે છતાંય સરકારી નિયમ છે, નિવૃત્તિ થાય એટલે વય નિવૃત્તિ ઘેર જવું પડે. તે રીતે મારા ભાઈ ગયા, પણ આપણે બધા સાથે બદલ આપનો ખૂબ
आज ये जो अवसर रखा है, अभी क्या था, मतलब जैसे पापा ड्यूटी आते थे, जाते थे, आते थे, जाते थे, सब चलता रहता था। हमारा एज ए फैमिली कनेक्टिविटी थोड़ा सा कम था स्टाफ से, लेकिन आज जो मैंने देखा, मतलब स्टाफ पूरा इतना इन्वॉल्व है और इतनी सारी चीजें देख के मेरे को लगा कि मेरे फादर ने बहुत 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 ईमानदारी से जॉब की है, तो उनके लिए जोरदार तालियां। और एक और चीज है, फादर ने जॉब की, साथ साथ में परिवार में भी बहुत ध्यान दिया। हम तीनों जो बेटे हैं, दीदी है, उनकी पढ़ाई पे उनको सब मालूम रहता था क्या चल रहा है, क्या नहीं चल रहा है, ये है, वो है, आज इसका अपडेट लेना है। तो दोनों काम मैनेज करना बहुत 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 मुश्किल होता है एज ए पुलिसमैन। तो उन्होंने वो काम किया और वो एज ए पर्सन बहुत ही बहुत ही बहुत ही स्वीट पर्सन है। तो आप सबको धन्यवाद, आपने इतना अरेंजमेंट किया। आप सबको भी धन्यवाद, आप इतना आए और सबको thank you.
Congratulations, Ashok Basa. I am very, very happy today and मैं ज़्यादा कुछ नहीं कहूँगी, but I just want to say guys that कि मेरे अंकल, मतलब मेरे बड़े पापा ने अपनी जॉब बहुत ही बहुत ही ईमानदारी, बहुत ही लॉयल्टी से निभाई है और आज उनका रिटायरमेंट है। कल शायद उनकी जो सुबह होगी वो बहुत ही अलग होगी। जैसे कि रोज़ वो उठ के उनकी वर्दी पहनते, उनकी जो भी चीज़ें जो यहाँ पे आते वक्त जो करते हैं वो सारी नहीं होगी। जब वो रास्ते में होते हैं तो उनके यहाँ से फ़ोन आता है कि कहाँ हैं आप, कहाँ हैं, पर कल वो शायद नहीं होगा। कल वो ये चीज़ें बहुत याद करेंगे कि होता है ना एक कि हमारी जो बॉन्डिंग हो जाती है किसी के साथ, तो वो जब टूटती है तो दुख होता है। जैसे उनके लिए ये सब परिवार है, वैसे ही अभी उनको दुख हो रहा है, पर एक टाइप से खुशी भी हो रही होगी ना कि आज मैंने अपनी जॉब कंप्लीट कर दी है। So very thank and congratulations.
Congratulation so much. Thank you.
Police ખાતાને રાત અને દિવસ, તડકો અને છાંયો જોયા વગર પોતાના જીવનની એક આહુતિ જ કહી શકાય કે પોલીસ ખાતાની અંદર પોતાના પરિવારથી સેક્રિફાઈ કરવું, પરિવારથી સેક્રિફાઈ કરવું, કુટુંબથી કરવું, સમાજથી કરવું અને એ દરમિયાનનું તમારે 24 કલાક રાઉન્ડ the clock નોકરી કરવી એ ખૂબ કઠિન હોય છે, પણ એમને એમની નોકરી પાર પાડી છે. એમની પાસેથી પોલીસ પરિવારે ખૂબ શીખવાની જરૂર છે.